બાલાસિનોરના બોડોલી વિસ્તારમાં સરકારી આશીર્વાદથી ચાલતી કેમિકલ ડમ્પિંગ સાઇટ ખેડૂતો માટે કાર સાબિત થઈ રહી છે મૌર્યા એન્વાયરમેન્ટ કંપનીના ઝેરી કચરાથી ભૂગર્ભ જળ લાલ થઈ ગયા છે છતાં તંત્ર ઘોર નિદ્રામાં છે અમિત ચાવડાએ ખેડૂતોની વ્યથા સાંભળી સરકારની ઉદ્યોગ પરથી સહિતનો પર્દાફાશ કર્યું છે જન આશ્રમ યાત્રામાં પ્રમુખોએ આક્ષેપ કર્યો કે સરકાર પોતાના માન્યતા ઉદ્યોગ પરવા માટે ગરીબ ખેડૂતોની જમીનોને ઝીર ફેવડાવી રહી છે આ લોકશાહીમાં જનતાના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા છે

આજે જનાક્રોશ યાત્રા સતત લોકોની વચ્ચે રહી ને બાલાસીનોર મહીસાગર જિલ્લામાં પહોંચી છે જે રીતે બાલાસીનોર શહેરમાંથી યાત્રા પસાર થઈ ત્યારે બાલાસીનોર શહેરના લોકોએ પોતાની તકલીફો પીડા ખૂબ આક્રોશ સાથે કીધી કે છેલ્લા બે મહિનાથી આખા બાલાસીનોરમાં કોલેરા અને રોગના કારણે લગભગ ત્રણસો કરતા વધારે કેસ થયા અનેક લોકો વારંવાર હોસ્પિટલમાં દાખલ કરવા પડે છે આજે રોજ બાલાસીનોર શહેરમાંથી પંદર વીસ કોલેરાના કેસ આવે છે પ્રજા ટેક્સ ભરે છે સરકારની જવાબદારી છે નગરપાલિકામાં ભાજપના સત્તાધીશો હોય ચીફ ઓફિસર હોય કાયદામાં જોગવાઈ છે કે જો એ લોકોને સ્વાસ્થ્ય ના પૂરું પાડી શકે શુદ્ધ પીવાનું પાણી પૂરું ના પાડી શકે રોગચાળાથી બચાવી ના શકાય તેવા તમામ લોકો સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ આજે બે મહિનાથી પ્રશ્ન છે અનેક લોકો આજે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે બે કરતાં વધારે લોકોના મોત થયા તેમ છતાં તંત્ર ઊંઘે છે ગાંધીનગરમાં બેઠેલા મુખ્યમંત્રી અને એમના મંત્રીઓ એમના રાજકીય એજન્ડામાં વ્યસ્ત છે પણ આ બાલાસીનોરની પ્રજા બે બે મહિનાથી કોલેરાથી રોગયાળાથી હેરાન પરેશાન છે એના માટે એમના પેટનું પાણી પણ હાલતું નથી એવો આખો આક્રોશ પ્રજાનો આ જનાક્રોશ યાત્રામાં જોવા મળ્યો એ જ રીતે યાત્રા આગળ વધી આજે બાલાસીનોર શહેરની બહારનો વિસ્તાર છે તમે જોઈ શકો છો કે અહીંયા સામે ડમ્પિંગ સાઇટ છે જે વર્ષોથી આખા ગુજરાતમાંથી જે કેમિકલ વેસ્ટ છે જે ગંદકી છે જે હાનિકારક કચરો છે એનું ડમ્પિંગ અહીંયા કરવામાં આવે એને અટકાવવા માટે પ્રજાએ વારંવાર આંદોલનો કર્યા ખૂબ વિરોધ થયો તેમ છતાં ક્યાંક ને ક્યાંક પૈસાની લેતી દેતીને કારણે ભાજપના કેટલાય નેતાઓની ભાગીદારીને કારણે કેટલાય નેતાઓ એમાંથી ધંધો કરતા હોવાને કારણે આ ડમ્પિંગ સાઇટ બંધ થતી નથી અને એનું નુકસાન જુઓ કે આ ખેડૂતના ખેતરમાં અહીંયા અમે છીએ કે અહીંયા જમીનના પાણી ખરાબ થઈ ગયા ખેતરમાં જે બોર છે એમાંથી લાલ પાણી આવે છે આ ખેતર વિસ્તારના લોકો ગામડાના લોકોને પીવાના પાણીનો પણ આ એક જ સ્ત્રોત છે ખેતી માટે પણ આ જ પાણી વાપરવાનું અને એનાથી સમજી શકો છો કે ધીરે ધીરે આખું આ બાલાસીનો અને આજુબાજુના વિસ્તારનો પેટાળ છે જે પાણીના તળ છે એ કેટલી હદે પ્રદૂષિત થઈ ચૂક્યા છે અહીંથી ડમ્પિંગ સાઇટની જે દુર્ગંધ આવે છે જે હાનિકારક કચરો છે એના કારણે છેક આજુબાજુના દસ પંદર કિલોમીટર વિસ્તારના ગામોના લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે લોકો હેરાન પરેશાન છે પણ આપતાખોડ સરકાર છે એના લાલ પાણી દેખાતું નથી એને આ ખેડૂતોની દશા દેખાતી નથી એને લોકોની ફરિયાદો દેખાતી નથી પણ દર મહિને જે મોટો હપ્તો મળે છે એના કારણે આ ડમ્પિંગ સાઇટો બંધ થતી નથી આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી આ મુદ્દાઓ ઉઠ્યા છે આવનારા દિવસોમાં આ લોકોના મુદ્દાને લઈ અને સડકથી લઈને સંસદમાં પણ લડીશું લોકોને લઈને રસ્તા પર પણ ઉતરીશું ને વિધાનસભાના સત્રમાં સરકાર પાસે પણ જવાબ માંગીશું કે આ લાલ પાણી થાય છે તમારે જે ડમ્પિંગ સાઇટ છે તમારો વિકાસ છે આ સ્થાનિકો ના ભોગે થઈ રહ્યો છે તમે હપ્તા લો છો પણ એની પાછળ આ લોકોનું જીવન બરબાદ થઈ રહ્યું છે એ હકીકતો આજે આ યાત્રામાં જોવા મળી છે ને એ અવાજ બુલંદ કરવામાં આવશે આ કેટલા ટાઈમથી લાલ પાણી આવે વર્ષથી પહેલા નતું ડમ્પિંગ પછી નહોતું વર્ષથી કાંથી ખેતી થાય છે ખેતીના પાક બધું બગડી જાય આ ફરિયાદ કરી કોઈ નહીં તો ફરિયાદો કરી બંધાઈ કરાવી બધું કરી પણ કોઈ સો ખર્ચું જ નહીં ફરી ચાલુ કરે ફરી ચાલુ કરી હાઈકોર્ટમાં કેસ મેળવ્યો અમારી પાસે પૈસા ના હોય કંઈ કીધું પાણીમાં ફક્ત હાથે બગડાજ ને કેટલા કૂવામાં આવું લાલ આવે એના દેહો મે પૂરી દિજાયી નાયી નાયે પેલો ચાલુ છે હા એ ચાલુ કે અમે મોટર છે